સહયોગી સોનલ પાસેથી જાણીશું વિંડીના મારફતે કે ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ થવાનો છે. સોનલ, શું જણાવી રહ્યું છે વિંડીના મારફતે, આપ દર્શકોને જણાવશો?
જી ચોક્કસથી તોરલ, આ વખતે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ખૂબ ઓછો એવો વરસાદ પડ્યો હતો અને લોકો રાહ જોઈ રહ્યા હતા કાગડોળે વરસાદની, ત્યારે હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી રહ્યો છે. લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે, પરંતુ આ સાથે સ્કાયમેટ દ્વારા ચેતવણી જાહેર કરવામાં આવી છે. આગામી સાત દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી સાત દિવસની કેવા પ્રકારની સ્થિતિ છે તે વિંડીના માધ્યમથી ક્યાં કેટલો વરસાદ પડશે, ક્યાં રેડ એલર્ટ છે, ક્યાં ઓરેન્જ એલર્ટ છે, તે તમામે તમામ માહિતી અને તે તમામે તમામ વિંડીના માધ્યમથી આપણે દર્શકોને સમજાવવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા આજના દિવસે ક્યાં વરસાદ પડી શકે છે. આજના દિવસે મધ્ય ગુજરાતમાં ખૂબ સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વડોદરા, બોરસદ, આણંદમાં વરસાદ પડી શકે છે. તારાપુરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને અમદાવાદમાં પણ સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ આ વખતે સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે આપણે એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે કઈ તારીખે કેવા પ્રકારની સ્થિતિ અત્યારે સર્જાઈ શકે છે. તો આ સાથે ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. ગાંધીનગરમાં, પ્રાંતિજમાં, હિંમતનગરમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તે પ્રકારની સ્થિતિ છે. પચીસ તારીખે એટલે કે આવતીકાલની આપણે વાત કરીએ તો આવતીકાલે આણંદમાં આવતીકાલે પણ સારો એવો વરસાદ પડી શકે છે. ખંભાતમાં વરસાદ છે, તારાપુરમાં વરસાદ છે, બોરસદમાં વરસાદ છે, ધોળકામાં વરસાદ પડી શકે છે. આ સાથે દક્ષિણ ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચમાં, કરજણમાં, વડોદરામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કરજણ અને ભરૂચમાં રેડ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદ ભરૂચ અને કરજણમાં પડી શકે છે. આ સાથે આપણે છવ્વીસ તારીખની વાત કરીએ તો સોમવારે ક્યાં કેવા પ્રકારની સ્થિતિ છે. સોમવારે ભારેથી અતિભારે વરસાદ પડે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ સારો એવો ખૂબ ધોધમાર વરસાદ પડશે અને સ્કાયમેટ દ્વારા જ્યારે નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારે પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે તે પ્રકારનું કહેવામાં આવ્યું છે. ત્યારે કુંડલામાં ધોધમાર વરસાદ છે, અમરેલીમાં છે, બાબરામાં, જસદણમાં, ગઢડામાં, બોટાદમાં, રાણપુરમાં, ધંધુકામાં, બારવલમાં, સોનગઢમાં સારો એવો વરસાદ પડી શકે છે. પાલીતાણામાં પણ વરસાદની આગાહી છે. તલાજા, કુડાસણા અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ઘણી બધી એ પ્રકારની પણ સ્થિતિ છે. એ દિવસે એટલે કે સોમવારની તારીખે છવ્વીસમી તારીખે મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ પડશે. વડોદરામાં, બોરસદમાં, આણંદમાં વરસાદ પડશે, ડાકોરમાં વરસાદ પડશે, મહેમદાવાદમાં વરસાદ પડશે. અમદાવાદમાં છવ્વીસમી તારીખે સોમવારે હળવો વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. ગાંધીનગરમાં પણ હળવો વરસાદ પડે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સોમવારે ઓછો વરસાદ પડશે. મહેસાણામાં અથવા તો મોઢેરામાં ધોધમાર સારો એવો વરસાદ પડી શકે છે. દાસરામાં વરસાદ સારો એવો પડે તે પ્રકારની આગાહી છે. ત્યારબાદ આપણે સત્યાવીસ તારીખની વાત કરીએ તો સત્યાવીસ તારીખમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં આ તમે જે જોઈ રહ્યા છો આ તમામે તમામ વિસ્તારોમાં આ તમામે તમામ વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને દ્વારકામાં જે અત્યારે ત્રણ જેટલી સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર જોવા મળશે. દ્વારકામાં, સાલિયામાં, ભાણવડમાં, પોરબંદરમાં યલો એલર્ટ છે, પરંતુ આ જે વિસ્તાર છે ત્યાં રેડ એલર્ટ છે અને પૂર જેવી પરિસ્થિતિ આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. ખાસ કરીને જામનગરમાં અને મોરબીમાં પણ ધોધમાર વરસાદની આગાહી છે. ગાંધીધામમાં પણ વરસાદ પડી શકે છે. કુડામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટમાં યલો એલર્ટ છે. ચોટીલામાં યલો એલર્ટ છે. આ સાથે સુરેન્દ્રનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે આપણને સત્યાવીસમી તારીખે એટલે કે મંગળવારે જો જોવામાં આવી શકે છે. પરંતુ આ સાથે મંગળવારે બીજી બાજુ આપણે જોવા જઈએ તો મધ્ય ગુજરાત અથવા તો ઉત્તર ગુજરાતમાં ક્યાંય વરસાદ પડે એવી પ્રકારની આગાહી નથી. પરંતુ સાથ સાથે અઠ્યાવીસમી તારીખે આપણે વાત કરીએ તો અઠ્યાવીસમી તારીખે કેવા પ્રકારની સ્થિતિ છે, તો અઠ્યાવીસમી તારીખે વરસાદ થોડો ધીમો પડી શકે છે, કારણ કે જે દ્રશ્યો અત્યારે વિંડીના મારફતેથી આપણે જે જોઈ રહ્યા છીએ એમાં ઓછું આપણને રેડ રેડ દેખાઈ રહ્યું છે. એટલે કે દ્વારકામાં એ દિવસે યલો એલર્ટ છે, જામનગરમાં યલો એલર્ટ છે, ગાંધીધામમાં યલો એલર્ટ છે, માંડવીમાં યલો એલર્ટ છે, પરંતુ એના વચ્ચેના જે વિસ્તારો છે ત્યાં સાંબેલાધાર વરસાદ પડે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેને લઈને તંત્ર પણ અત્યારે સજ્જ થયેલું છે. ઓગણત્રીસમી તારીખની વાત કરીએ તો ઓગણત્રીસમી તારીખે જે વરસાદી સિસ્ટમ છે તે ક્યાંક ને ક્યાંક ઓછી થઈ ગયેલી જોવા મળી રહી છે અને ઓગણત્રીસમી તારીખે વરસાદ નહિવત પ્રમાણમાં જોવા મળશે. એટલે કે આ વખતે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જેટલા પણ લોકો ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તેમની રાહ પર અત્યારે અંત આવ્યો છે. વરસાદ તો પડી રહ્યો છે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પહેલા પણ પૂર જેવી પરિસ્થિતિ હતી અને હજુ પણ આગામી ત્રણ ચાર દિવસમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાય તો નવાઈ નહીં, કારણ કે સ્કાયમેટ દ્વારા તો કહેવામાં આવ્યું છે કે પૂર જેવી સ્થિતિ છે, તંત્ર પણ તેને પહોંચી વળવા માટે તમામે તમામ પ્રકારના પ્રયત્ન કરશે. જી તોરલ.